તો ચીકી બનાવવાની રીત હું તમને પહેલાં પ્રથમ તમારે શિંગદાણા શેકી લેવાના છે.
જો પહેલાં પ્રથમ શિંગદાણા શેકી લેવાના. જો પછી હવે ફોતરા ઉતારે, ફોતરા ઉતારે અને પછી જો હું પછી આમ આમ કરવા ફોતરા ઉતારી નાખવાના,
આવી રીતના ફોતરા ઉતારીને પછી ફોતરા એમાં પડ્યા તો આમ આમ ઝાપટી લેવાના છે, આમ સાફ કરી લેવાના છે.
સાફ કરી નાખવાના, સાફ કરી નાખવાના,
અને પછી ગોળને થોડોક થોડોક 300 કે 500 ગોળ લઈને ભાંગી નાખવાનો અને તેની ચાસણી બનાવી નાખવાની અને ઘી મૂકવાનું.
ભાંગવાનો છે, ભાંગી નાખવાનો, ઘી મૂકવાનું, પછી એમાં ગોળ થોડુંક જીરી 2 ચમચી ઘી મૂકવાનું.
થોડુંક 2 ચમચી ઘી મૂકીને તેને આમ હલાવવા માંડવાનું, જેમ મારી મમ્મી અત્યારે કરે છે. એ મારી મમ્મી બધું હવે કહેશે.
હાલો ગાઈડ્સ, દેખાય મારો વિડીયો, મારું કઈ હું આવવું જોઈએ. હાલો ગાઈડ્સ, ચીકી બનાવવાની રીત. સૌ પ્રથમ શિંગદાણા શેકી લેવાના, પછી બે ફાડા કરીને ચોખ્ખા કરી લેવાના, પછી તેને ઝાટકીને સમા કરી નાખવાના. પછી એક તવામાં 2 ચમચી ઘી લેવાનું, પછી ગોળ ભાંગીને તેને ગોળ પાકો થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. આ પ્રોસેસ ચાલુ છે. જુઓ મિત્રો, આ દેખાય બધાને.
આ અત્યારે થોડીક ચાસણી થઈ ગઈ છે
ચાલુ છે, ચાલુ નથી થઈ ગઈ. હા, રાતો ગોળ થઈ જાય એકદમ.
એકદમ. મમ્મીએ ઘી બનાવી નાખ્યું, મને તો એવું લાગે છે. અને ગેસ પહેલો જ ગેસ થોડોક ધીમો રાખવાનો, ફૂલ રાખશો તો તમારી ચાસણી ઓલી થઈ જશે, તે ચોટવા માંડશે અને તમને
ધીમો ધીમો રાખવાનો છે, તો નીચે ચોંટવા મળશે. નીચે ચોંટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું.
હા, કે તમારી બધી મહેનત બરબાદ જશે.
હલો ગાઈસ, જો આવી ચાસણી હાવ ગોળ એકદમ રાતો થઈ જવાનો.
હા, આવો ગોળ થઈ.
એક આવો ને એકદમ રતામરો. હજુ મારા મમ્મીને પ્રોસેસ ચાલુ ચાલુ છે.
અત્યારે મારી મમ્મીની પ્રોસેસ ચાલુ છે, એટલે મમ્મી બહુ જોઈ નથી શકતી કેમેરા બાજુ, એટલે પણ હું દેખાડવાની કોશિશ બહુ કરું છું.
મમ્મીને નહીં દેખાડવાનો, આ રેસીપી દેખાડવાની. મમ્મી તે કરતા બધાને આ દેખાડવાનું હોય, જો અલગ હોય જો ગોળ થાય એ બધું જોવાનું.
તો અને હલાવવાની રીત તમારે આવી હોવી જોઈએ, ન કે બહુ ઓલું થશે
નીચે દાદવા મળશે, ગોળ
અને બહુ દાદવા પણ
ચોટશે નીચે ગોળ.
ચોટશે નીચે.
આમ દેખાડવાની આ પ્રોસેસ ચાલુ હું કરું ને દેખાડવાની.
પ્રોસેસ આમથી નહીં, ઓલો ગોળ થઈ હલાવી હલાવીને હલાવી હલાવીને એકદમ પાક્કો, જેમ આપણને શરદી થઈ હોય અને જેમ શરદી સાવ પાકી જાય છે તેમ ગોળને પાકી લેવાનો છે.
એકદમ પાકો ગોળ થઈ જવો. કે નહીં તમારી ચીક્કી બને.
નકે તમારી ચીક્કી સાવ ઓલી બનશે અને બનશે જ નહીં. જોકે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને સિંગદાણામાં બે ત્રણ થોડાક સિંગદાણા ફોલેલા હોય,
એમાં આમ જો બે એકેય આખો ફાડો રહી ન જવો જોઈએ, એકેય ફાડા એકેય આખો દાણો નહીં રહી જવો જોઈએ.
એકેય આખા સિંગદાણો એકેય ન રહેવો જોઈએ.
જવો
આવી રીતે બે બે અડધા અડધા કરી લેવાના છે અને પછી બધું મારી મમ્મી સમજાવી દેશે.
જો આમ દેખાય, આમ ગોળ શું હલાવતો એમ દેખાય, ગોળ તો દેખાય ને, ગોળ હલાવી દેખાડતો જ નહીં.
આવી રીતના ગોળ હલાવવાનો છે.
ગોળ જે એમ દેખાડવાનું, ગોળમાં જ દેખાડવાનું, બોલવાનું નહીં, દેખાડવાનું. આવડે જો પ્રોસેસ ચાલુ એમ કરતા આવડે તાણા બોલવાનું છે. સારું, ધીમા તાપે કરવાનું છે.
પછી સાવ આવો ગેસ કરી નાખવાનો છે.
આ બધો રાતો એકદમ પાકો ગોળ થવો જોઈએ
આવો પાક્કો એકદમ ગોળ થવો જોઈએ, બધો ગોળ ઓગળી જવો જોઈએ
અને એકદમ રાતો ગોળ થવો
અને આવો ગોળ, આવો કલર સેમ ટુ સેમ હોવો જોઈએ, નકર તમારી ચીક્કી સરખી નહીં બને અને બનશે પણ ચોટશે દાંતમાં.
બનશે પણ ચોટ છે દાંતે.
એવું અમારે એકવાર થયું હતું તો માંડ માંડ દાંતમાંથી નીકળ્યું હતું તે, એટલે તમે બ્રશ કરશો તો પણ નહીં નીકળે, તમારી નકામ કોશિશ પછી ઓલું થાય. એટલે આવો એકદમ ગોળ કરી નાખવાનો, જેમ આવો પાતળો, એકદમ એકદમ પાતળો અને આવો જ કલર. હજી એકવાર દેખાડી દઉં છું, આવો જ કલર. તો એવો ગોળ કરી નાખવાનો છે.
હવે મારી મમ્મી સિંગદાણા, હવે મારી મમ્મી સિંગદાણા નાખે છે.
ગોળ બધો. હવે મારી મમ્મી સિંગદાણા નાખી દે છે, તે ધીરે ધીરે કરીને નાખવાના છે, બધા એક સાથે ન નાખી દેતા.
જેમ મારી મમ્મી આટલા શિંગદાણા નાખવાના છે. ચાસણી જ્યાં સુધી આખી ઢકી ના જાય શિંગદાણાથી ત્યાં સુધી તમારે નાખવાના છે. પછી શિંગદાણા વધે તો પછી રાખવાના છે, નકે તમારી ચીકીમાં ચાસણી ઓછી પડી જશે અને ખાવામાંય સરસ નહીં લાગે, નકરી ઓલી લાગશે. એટલે તો હવે આપણી ચીકી તૈયાર તૈયાર થવાની જ છે. થોડીક જ વાર રાહ જોવી લો.
કરી નાખવું.
હવે અહીંયા થોડું તેલ નાખી દેવાનું છે, જેમ કે થોડીક જ ચોટે, પછી ઝાઝી ચોટે નહીં. પછી કંઈ આવી રીતના શાંતિથી આવી રીતના ઢગલો કરી લેવાનો છે, આવી રીતના. અને પછી મારી મમ્મી આવી રીતના ફેલાઈ લેવાની છે, કારણ કે તે પાતળી લાગે અને બટકા ભરવામાં આપણે થોડીક ઓલી
ખાવામાં મજા આવે, બટકા ભરવામાં ન ખાવામાં કહેવાય. લે વેલા વેલા વણી લેવાનું.
અને એક વેલણ થોડુંક તેલવાળું મમ્મીએ કર્યું છે, જાણ કે ચીક્કી તેમાં ચોટે નહીં, એટલે ચીક્કી બહુ તેમાં ચોટે.
કૃષ્ણ કામ થાય, ગરમ ચોટી જાય ને તો દશા હે બહુ ગરમ લાગે એટલે તેલ વાળા હાથ કરવા દેશે, ઘી વાળું લાગ બોલ.
ઘી પહેલાં સૌ પ્રથમ તમારે ઘીવાળા હાથ કરવાના, ન કે તમારે આવું ગરમ ગરમ ચોટી જશે તો ઉખાડવું બહુ મુશ્કેલ પડશે અને દાઝશો એ અલગ.
ઘી
એટલે
ઘી વાળા ચીકી ચોટે નહીં તમારે.
અને ચીક્કી પણ ન ચોટે તમારા હાથમાં અને થોડુંક ગરમ લાગે
વણવામાં સારી પડે.
અને વણવામાં સારી.
ચોટ કરી દે.
ના, હું નહીં અડું તમ તારે.
પકડ પકડ.
હું ચીક્કી ગરમ.
દોસ્તી બને એટલે વણી નાખવાની કે.
જેટલી બને તેટલી, જેટલી લાંબી બને એટલી વણી નાખવાની છે. આવી રીતના મારી મમ્મી જેવી રીતના વેલણ ફેરવે છે તેવી રીતના તમારે વેલણ ફેરવવાનું છે.
જાડી ન જાય ધ્યાન રાખવાનું.
અને જાડી ન થઈ જાય તેનું પણ ધ્યાન રાખવાનું છે.
ગરમ ગરમ જ વણાય.
અને ગરમ ગરમ જ વણવાની છે, એટલું સૌ પ્રથમ ધ્યાન રાખજો. જાડી એકદમ ન થવી જોઈએ. થોડીક પણ જાડી થશે તો હમણાં મારી મમ્મીએ કીધું તે.
હવે ચીક્કી બની તૈયાર થઈ ગઈ.
અને આપણી ચીક્કી હવે તૈયાર થઈ ગઈ છે, તેનું આપણે દેખાડવી છીએ. આવી થઈ છે. તો કેવો લાગ્યો આ ચીકીનો વિડીયો? આવા અવનવા વિડીયો અમે લાવતા રહેશું. તો આ વિડીયોને જાદો છે જાદો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.